નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરી છે મારે ગુજરાત રાજ્યની આંગણવાડી જે બહેનો છે, કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો માટે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે આંગણવાડી હેઠળ કામ કરી રહ્યા છો અને કામ કરો એટલે કે આગામી સમય જે ભરતી બહાર પડી છે તેમાં જો તમે ફોર્મ ભર્યું હોય તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, વાત કરીશું આંગણવાડી પગાર વધારો 2025. અલગ અલગ જિલ્લાઓમાં અપાઈ રહ્યું છે આવેદનપત્રો. હાઈકોર્ટના ચુકાદા અધીન આંગણવાડી પગાર વધારો 2025. તો મિત્રો, આંગણવાડી બહેનો, કાર્યકર બહેનો, તેડાગર બહેનો, તમે જાણો છો ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ દ્વારા તમે જાણો છો તે મિત્રો 20 ઓગસ્ટ જે ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને પગાર વધારો કરવામાં આવે, પગારમાં બમણો વધારો કરવામાં આવે. જે હાલમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો 10,500 5,500 પગાર છે, તેમણે હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપ્યો તો 20 ઓગસ્ટે કે તેમનો પગારમાં 24,800 રૂપિયા અને 20,300 રૂપિયાનો વધારો કરવામાં આવે. આ મિત્રો આંગણવાડી બહેનોને 20 ઓગસ્ટે જે હાઈકોર્ટ ચુકાદો આપ્યો, છતાં મિત્રો આ તારીખ તે 19 સપ્ટેમ્બર એટલે કે મિત્રો સમથિંગ એક મહિનો થવા આવ્યો છે, એક મહિનો થવા આવ્યો છે, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર એ ભાજપની સરકાર દ્વારા હજુ સુધી કંઈ પણ અપડેટ આપવામાં આવી નથી કે આંગણવાડી બહેનોને ક્યારે પગાર વધારો થશે, ક્યારે તેમના ખાતામાં ડબલ પગાર વધારો આવશે, તેમના ઘરોમાં ખુશી આવશે. તો મિત્રો, તેવામાં તમે જાણો છો કે 2 દિવસ પહેલાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો, ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં જે આવેદનપત્રો આપવામાં આવે છે, અમરેલી જિલ્લો હોય કે અમદાવાદ જિલ્લો હોય કે ભાવનગર જિલ્લો હોય કે મિત્રો તમે જાણો છો તેમ અમદાવાદ જિલ્લામાં તો અમદાવાદ જિલ્લામાં જે કેટલાક પ્રશ્નો છે, અમદાવાદ જિલ્લા જિગ્નેશ મેવાણી ધારાસભ્ય તેમને પોતે હાજર રહીને કલેક્ટર શ્રી અમદાવાદ ખાતે જે આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ મિત્રો જે આશા વર્કર બહેનો છે, આંગણવાડીમાં બીજા છે આશા વર્કર બહેનો, તેમને પણ પોતાની માગણીઓ રજૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે અમને કાયમી કરવામાં આવે, અમારી પણ પગાર વધારો કરવામાં આવે, અમને પણ ફિક્સ પગાર તેમને નોકરી ફિક્સ પગાર કરવામાં આવે. તો મિત્રો, તમે જાણો છો એફઆરએસની જે કામગીરી ચાલુ છે આંગણવાડી હેઠળ. તો મિત્રો, લાભાર્થીઓને કોઈના પાસે આધાર કાર્ડ નથી હોતો, કોઈના પાસે ફેસનું ઓથેન્ટિક નથી હોતું, તેવામાં ઘણી બધી મુશ્કેલી પડે છે. તો તેમને ઘણા બધા પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ મિત્રો, તમે જાણો છો તેમ આંગણવાડી બહેનો માટે સરકારશ્રી દ્વારા એટલે કે હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપી દીધો કે તેમને પગાર વધારો બમણું કરવામાં આવે, તેમને 1 એપ્રિલ 2025 મિત્રો, કેટલા મિત્રો, 1 એપ્રિલ 2025થી તેમને પગાર વધારો કરવામાં આવે પરંતુ મિત્રો, આજે 6 મહિનાની અંદર હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે 6 મહિનાની અંદર ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર વધારો થવો જોઈએ. તો મિત્રો, હજુ સુધી આના પર કોઈ પણ સચોટ જવાબ, પરિપત્ર ગુજરાત રાજ્ય સરકાર કે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા કંઈ પણ અપડેટ આપવામાં આવી નથી. તો મિત્રો, તેવામાં કેટલીક આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આવેદનપત્ર પણ આપી રહ્યા છે કે અમને પગાર વધારો જલ્દીથી આપવામાં આવે. તેમને અન્ય પણ કેટલી માગણીઓ છે મિત્રો, તેવામાં તે માગણીનું પણ તેમને રજૂઆત કરી છે. ત્યારબાદ મિત્રો, તમે જાણો છો કે આંગણવાડી વર્કર્સની 24,800 રૂપિયા અને હેલ્પર્સને વિશે 300નું વેતન ચૂકવવાનો હુકમ કર્યો છે. કેન્દ્રની રાજ્ય સરકારની તિજોરી ઉપર કરોડો બીજો બોજ શકે 1/4/2025થી એરિયર ચૂકવવાનો આદેશ પણ કર્યો છે. મિત્રો, આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સના વેતનમાં વધારા કરવાના સિંગલ જજના ચુકાદો ડિવિઝન બેન્ચે બહાર રાખ્યો છે. મિત્રો, જે ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચે ઐતિહાસિક સીમાચિહ્ન ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ દિવાળી પહેલાં જેવો માહોલ ઊભો કરી આપ્યો છે. High court justice SL સુદય અને જસ્ટિસ આરટી વસાણીએ ખંડપીઠ કેન્દ્ર અને રાજ્ય સરકારના ઝાટકો આપતા ચુકાદો આંગણવાડી વર્કર્સ 24,800 ને હેલ્પર્સને વિશે 300 વેતન ચુકાદો હુકમ કર્યો છે. તો મિત્રો, જોઈ શકો છો જે વર્કર્સો છે તેમને પગાર 10,500 હતો અને હેલ્પર્સની પગાર હતો 5,500. એમાં મિત્રો, બમણો પગાર વધારો કરવામાં આવ્યો છે. હાઈકોર્ટનો આદેશ સરકાર 100% મિત્રો, એક બાબત સ્પષ્ટ છે, સરકારને આદેશ નિભાવવો જ પડશે. પરંતુ ક્યારે એ મહત્વને ક્યારે પગાર વધારો કરી શકે છે? તો તમે જાણો છો મિત્રો, આગામી સમયમાં 20 ઓક્ટોબરે દિવાળીની સમથિંગ નવરાત્રિ આવી રહી છે મિત્રો. તે પહેલાં ગુજરાત રાજ્ય સરકાર, ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા આંગણવાડી બહેનો એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરનારી આંગણવાડી કાર્યકરો, આંગણવાડી વર્કર્સ બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવી શકે છે મિત્રો. જો નહીં આવે તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તે પોતે રજૂઆત કે આવેદનપત્ર આપ્યા બાદ એવી પણ ચીમકી આપી છે કે તેઓ ધારણા કરી શકે છે, તેઓ આંદોલન કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.